Jay Shri Krishna. Ekadashi વ્રત તથા દ્વાદશી વ્રત રાખવાનો અર્થ છે ભગવાનને પ્રસન્ન કરવા. અને જે લોકો કૃષ્ણ ભક્તિમાં પ્રગતિ કરવા ઈચ્છતા હોય, અર્થાત જે ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યે સજાગ રહીને તેમના પ્રેમમાં લીન થવા માંગતા હોય, તેમની શુદ્ધ ભક્તિ પ્રાપ્ત કરવા ઈચ્છતા હોય, તેઓએ એકાદશી વ્રત નિયમપૂર્વક રાખવું જોઈએ. અને આ અમે નથી કહેતા, પણ ભવિષ્યોત્તર પુરાણમાં એક વખત જ્યારે નારદજીએ ભગવાન નારાયણને એકાદશીના મહાત્મ્ય વિશે પૂછ્યું હતું, ત્યારે સ્વયં ભગવાન નારાયણે કહ્યું હતું કે હે નારદ, આ એકાદશી વ્રત દેવતાઓ માટે પણ દુર્લભ છે. આ શ્રીકૃષ્ણ પ્રીતિનું જનક તથા તપસ્વીઓનું શ્રેષ્ઠ તપ છે. જેમ દેવતાઓમાં શ્રીકૃષ્ણ, દેવીઓમાં પ્રકૃતિ, વર્ણોમાં બ્રાહ્મણ તથા વૈષ્ણવોમાં શિવ શ્રેષ્ઠ છે, તે જ પ્રમાણે વ્રતોમાં એકાદશી વ્રત શ્રેષ્ઠ છે. આ ચારેય વર્ણોમાં સદાય પાલનીય વ્રત છે. યતિઓ, વૈષ્ણવો તથા વિશેષ કરી બ્રાહ્મણોએ તો આ વ્રત અવશ્ય કરવું જ જોઈએ. સાથે જ બ્રહ્મ હત્યા આદિ સર્વ પાપો એકાદશીના દિવસે ચોખા એટલે ભાતનો આશ્રય લઈને રહે છે. એટલે જ મંદબુદ્ધિ માણસ આટલા પાપોનું ભક્ષણ કરતા આ દિવસે ચોખા ખાય છે, તે આ લોકમાં અત્યંત પાતકી છે. તથા જે એકાદશીએ ભોજન નથી કરતો અને પ્રતિદિન શ્રીકૃષ્ણની આરાધના કરે છે, તેનું ચરણોદક પામીને કોઈપણ સ્થાન નિશ્ચિતપણે તીર્થ બની જાય છે. એકાદશીના દિવસે સર્વ પ્રકારના અન્ન જળમળ મૂત્ર જેવા કહેવાય છે. જે વ્યક્તિ એકાદશીના દિવસે સ્વેચ્છાએ અન્ન ખાય છે, સમજવું જોઈએ કે તે પાપ ખાય છે, આમાં કોઈ શંકા નથી. તો આ પ્રમાણે ભગવાન નારાયણે નારદ મુનિજીને એકાદશી વ્રતનો મહિમા સમજાવ્યો હતો. અને તેથી જ એકાદશીના દિવસે ગૃહસ્થે કદી પણ અન્ન ન ખાવું જોઈએ તથા અગિયારસનું નિષ્ઠાપૂર્વક પાલન કરવું જોઈએ. અને આ વખતે જાન્યુઆરી મહિનામાં અર્થાત મહા અથવા માઘ મહિનાના શુક્લ પક્ષમાં જયા એકાદશીનું વ્રત ઓગણત્રીસ જાન્યુઆરી ગુરુવારના દિવસે કરવાનું રહેશે અને તેના પારણા કરાશે ત્રીસ જાન્યુઆરી શુક્રવારના દિવસે. અને પારણા આ દિવસે સવારે સાત વાગીને વીસ મિનિટથી દસ વાગીને ત્રેપન મિનિટ વચ્ચેના સમયગાળા દરમિયાન કરવાના રહેશે. તો ચાલો જાણી લઈએ કે એકાદશી વ્રતનું પાલન કેવી રીતે કરવું જોઈએ, તેની સંપૂર્ણ વિધિ શું છે. સાથે એ પણ જાણી લઈએ કે એકાદશીના પારણા કેવી રીતે કરવા જોઈએ, કેમ કે એકાદશી વ્રતનું પુણ્યફળ ત્યારે જ પ્રાપ્ત થાય છે જ્યારે આપણે સંપૂર્ણ વિધિ સાથે એકાદશીના પારણા પણ કરીએ. તો ચાલો સર્વપ્રથમ આ જાણી લઈએ કે એકાદશી વ્રતની વિધિ શું છે. સર્વપ્રથમ તો આપણે એકાદશીનું શુદ્ધ મનથી પાલન કરી આ દિવસે ઉપવાસ રાખવો જોઈએ. હવે અનેક ભક્તો આ દિવસે નિર્જળા ઉપવાસ રાખે છે, પરંતુ સ્વાસ્થ્ય સમસ્યાઓના લઈને કે બીજા કોઈ અન્ય કારણો હોય તો ફળાહાર, દૂધ કે ઉપવાસનું ભોજન અર્થાત સાબુદાણા, રાજગરો, કંદમૂળ લઈને પણ એકાદશી વ્રતનું પાલન કરી શકાય છે. પરંતુ હા, આ દિવસે કદી પણ અન્નનું સેવન ન કરવું જોઈએ.
એકાદશીના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને, એટલે કે સવારે સૂર્યોદય પહેલાં ઉઠીને પોતાના સ્નાનાદિ નિત્ય કાર્ય પૂર્ણ કરી આપણે ભગવાન શ્રી કૃષ્ણની મંગળા આરતી, સેવા પૂજા કરવી જોઈએ. ત્યારબાદ તુલસી દેવી સમક્ષ દીવો પ્રગટાવી તેમની પ્રદક્ષિણા કરવી જોઈએ અને શ્રી કૃષ્ણ શરણમ મમ મંત્રોનો જપ કરી માળા કરવી જોઈએ. આ દિવસે વિશેષ રૂપે તુલસી દેવીની પૂજા અવશ્ય કરવી જોઈએ, કારણ કે જે રીતે એકાદશી દેવી આપણને ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ પ્રદાન કરે છે, તે જ રીતે તુલસી દેવીની સેવા પૂજાથી આપણને ભગવાન શ્રી કૃષ્ણનું સાયુજ્ય અવશ્ય પ્રાપ્ત થાય છે. તુલસી દેવી ભગવાન શ્રી કૃષ્ણની પ્રિયા છે, એટલે આ દિવસે તુલસી માતાની પૂજા આરાધના અવશ્ય કરવી જોઈએ. સાથે સાથે એકાદશી વ્રત કથાનું શ્રવણ કે પઠન, ભગવાન શ્રી કૃષ્ણના નામોનું જપ તથા ભગવદ્ ગીતાનું પઠન કે શ્રવણ પણ કરવું જોઈએ, જેથી ભગવાન શ્રી કૃષ્ણ પ્રસન્ન થાય અને ફળ સ્વરૂપે તેમનો આશીર્વાદ આપણને પ્રાપ્ત થઈ શકે. સાથે જ આ દિવસે ગાય માતાની સેવા કરવી જોઈએ. ગાયને રોટલી કે ઘાસ ખવડાવવું જોઈએ, પક્ષીઓને દાણા નાખવા, બ્રાહ્મણોને કાચું સીધું આપવું, આવા દાન પુણ્ય કાર્ય જે આપણી ક્ષમતા હોય તે પ્રમાણે આ દિવસે દાન કરવું જોઈએ. હવે જુઓ, આગળ જેમ અમે જણાવ્યું કે આ દિવસે નિર્જળા ઉપવાસ કરવામાં આવે છે, પણ ઘણીવાર કોઈ આરોગ્ય સંબંધિત સમસ્યાઓ હોય તો ફળાહાર, દૂધ કે એકાદશી પ્રસાદ લઈને પણ આ દિવસનું પાલન કરી શકાય છે. પણ હા, આ અવશ્ય ધ્યાન રાખો કે જે પણ એકાદશી પ્રસાદ ગ્રહણ કરો છો તે સર્વપ્રથમ ભગવાન શ્રી કૃષ્ણને તુલસીપત્ર મૂકીને અર્પણ કરવું જોઈએ, ત્યાર પછી જ તેને પ્રસાદ રૂપે આપણે ગ્રહણ કરવું જોઈએ. અને એ પણ ધ્યાન રાખજો કે આ દિવસે તુલસીપત્ર તોડવા ન જોઈએ. આ માટે તમે એક દિવસ પહેલાં જ તુલસીપત્ર તોડી રાખી લો. આ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણનું સ્મરણ કરતા રહીને આ દિવસે આપણે જેટલો બને તેટલો સમય ભગવાન શ્રી કૃષ્ણની સેવા, પૂજા અને આરાધનામાં વિતાવવો જોઈએ. વ્યર્થની વાતોમાં સમય ન વ્યતીત કરી કોઈપણ પ્રકારના વાદ વિવાદમાં પડવું ન જોઈએ. કોઈની નિંદા ન કરવી, જૂઠું ન બોલવું અને કોઈને દુઃખ થાય એવું વર્તન ન કરવું જોઈએ. ભગવાન શ્રી હરિના નામોનો જાપ કરતા પરિવારજનો કે વૈષ્ણવજનો સાથે બેસીને સત્સંગ, કીર્તન, કથામાં પોતાનો સમય પસાર કરો અને જે રીતે પ્રાતઃકાળે ભગવાનની પૂજા આરાધના કરી હતી તે જ રીતે સાંજને સમયે પણ ભગવાનની પૂજા આરાધના કરવી જોઈએ અને પછી રાત્રે જાગરણ કરવું જોઈએ. જો સંપૂર્ણ રાત્રિ જાગરણ ન કરી શકાય તો પણ રાત્રિના પ્રથમ પ્રહર સુધી જાગરણ કરી સત્સંગમાં સમય વિતાવવો જોઈએ. તો આ પ્રમાણે પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક એકાદશી વ્રતનું પાલન કરવું જોઈએ. અને પછી જે રીતે નિષ્ઠાથી એકાદશી વ્રત કરીએ છીએ તે જ રીતે બીજા દિવસે એટલે કે બારસના દિવસે એકાદશી વ્રતના પારણ પણ કરવા જ જોઈએ. અને એકાદશી વ્રતના પારણ કરવા માટે પણ આપણે બીજા દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને પોતાના સ્નાન વગેરે નિત્ય કર્મ પૂર્ણ કરી ભગવાન શ્રી કૃષ્ણની મંગલા આરતી, સેવા પૂજા કરીને તુલસી દેવીની સમક્ષ દીવો પ્રજ્વલિત કરી પર્યાપ્ત માત્રામાં જળ અર્પણ કરીને ભગવાન માટે સ્વાદિષ્ટ એવું શુદ્ધ વ્યંજન અને પકવાન બનાવીને ભગવાનને ભોગ લગાવવો જોઈએ.
હવે બને તો આ બધા કાર્યો સૂર્યોદય પહેલાં જ કરી લેવા જોઈએ અને ભગવાનને ભોગ અર્પણ કર્યા પછી કોઈ બ્રાહ્મણ કે સુયોગ્ય વ્યક્તિને ભોજન કરાવી તેમને ક્ષમતા અનુસાર દાન દક્ષિણા આપી સન્માનપૂર્વક વિદા કરવા જોઈએ, કારણ કે એકાદશી અને દ્વાદશીના દિવસે દાન કરવું અત્યંત ફળદાયી હોય છે. તેથી આ દિવસે પોતાની ક્ષમતા અનુસાર કંઈક ને કંઈક દાન અવશ્ય કરવું જોઈએ. ગાયની સેવા કરવી જોઈએ, જેથી ભગવાન શ્રી કૃષ્ણ અત્યંત પ્રસન્ન થાય છે. અને આપણે એકાદશી વ્રતનું પાલન એટલા માટે જ તો કરીએ છીએ કે ભગવાન શ્રી કૃષ્ણ પ્રસન્ન થાય. હવે જો બધા માટે બ્રાહ્મણ અથવા જરૂરતમંદને પોતાના ઘરે બોલાવીને ભોજન કરાવવાનું શક્ય ન થઈ શકે તો આવા સંજોગોમાં આપણે દાનની લક્ષ્મી એક બાજુ મૂકી દેવી જોઈએ અને જ્યારે પણ આપણે મંદિર કે તીર્થ સ્થળો પર જઈએ ત્યારે તેનું દાન કરી દેવું જોઈએ. આમ આ બધા કાર્યો પૂર્ણ કર્યા પછી સ્વયં પણ પારણાના નિર્ધારિત સમય પર ભોજન કરી લેવું જોઈએ. અને પારણા કરતી વખતે સૌપ્રથમ એકાદશી વ્રતમાં આપણાથી જે પણ જાણે અજાણે થયેલા પાપ કે ભૂલો હોય તેના માટે ભગવાન પાસે ક્ષમા યાચના કરવી જોઈએ અને એકાદશી પુણ્યને ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં અર્પણ કરતા ભગવાનને જે પણ ભોગ અર્પણ કર્યો હોય તે પ્રસાદ રૂપે લઈને નિર્ધારિત સમય પર આપણું વ્રત પૂર્ણ કરવું જોઈએ. તો આ પ્રમાણે એકાદશી અને દ્વાદશીનું વિધિ વિધાનપૂર્વક શ્રદ્ધાથી પાલન કરીએ તો ભગવાન શ્રી કૃષ્ણ અવશ્ય પ્રસન્ન થાય છે અને તેમની અનન્ય ભક્તિ પ્રદાન કરે છે, જે આપણને મોક્ષના માર્ગ પર આગળ વધવા માટે સહાયક બને છે. તો આ હતી અમારી જયા એકાદશીની વ્રતની વિધિ અને અમને આશા છે કે અમારા દ્વારા જણાવેલી આ વિધિ તમને ઉપયોગી થશે. જો તમને આ વિધિ થોડી પણ ઉપયોગી લાગે તો આ વિડીયોને વધારેમાં વધારે લોકોમાં શેર કરજો, જેથી કરીને એ બધા પણ સંપૂર્ણ વિધિ વિધાન સાથે એકાદશી વ્રતનું પાલન કરીને ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત કરી શકે. અને જો તમે અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલશો. સાથે જ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરી અમારા દ્વારા આવનારા બધા જ નવા વિડીયો તમને સરળતાથી પ્રાપ્ત થઈ શકે. તો ચાલો આવી જ વૈદિક જાણકારીઓ સાથે ફરી મળીશું. જય શ્રી કૃષ્ણ.